જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો નિવૃત્તિનો દાખલા નંબર ચૌદ. ચિરાગ, જીગર અને કેશવ ત્રણ જેમ બે જેમ એકના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. તેમનું પાકું સર્વે નીચે આપેલું છે બાળકો. એકત્રીસ માર્ચ સોળના રોજ કેશવ નિવૃત્ત થાય છે. એકથી સાત હવાલા આપ્યા છે. જરૂરી ખાતા અને પાકું સર્વે બનાવવાનું છે. ફરી બાળકો, ગુજરાત બોર્ડનો બહુ જ અગત્યનો દાખલો છે. માર્ચ બે હજાર ચોવીસમાં પૂછાઈ ગયો છે અને ઉદાહરણ ત્રેવીસ સેમ આની પ્રેક્ટિસ આપને કરવાની છે. સાતમો હવાલો સમજાવું છું બાળકો. ચિરાગ અને જીગર એટલી રોકડ પેઢીમાં લાવશે કે જેથી કેશવની લેણી રકમ ચૂકવાય અને પેઢીમાં ચૌદ હજાર કાર્યશીલ મૂડી એટલે કે આખરની રોકડ સિલક રહે અને નવી મૂડી તેમના નફા નુકસાનના પ્રમાણમાં રહેશે. તો બાળકો, મૂડીને લગતો ખૂબ જ અગત્યનો હવાલો, જેમાં કાર્યશીલ મૂડી એટલે કે આખરની રોકડ સિલકનું બેલેન્સ આપ્યું છે. કઈ રીતે આખો હવાલો સોલ્વ થાય છે બાળકો, નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં વ્હાઇટ બોર્ડ પર હું આપને આખો દાખલો સમજાવવા જઈ રહ્યો છું. દાખલા નંબર ચૌદ, જીગર, ચિરાગ અને કેશવ.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. ધોરણ બાર કોમર્સ accountancy વિષયમાં ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુમાં ખૂબ જ અગત્યનો દાખલો આજે જોવા જઈએ છીએ બાળકો. દાખલા નંબર ચૌદ most imp દાખલો છે બાળકો. હોમવર્કમાં આપને ઉદાહરણ ત્રેવીસ પ્રેક્ટિસ કરવાનું છે બાળકો. માર્ચ બે હજાર ચોવીસમાં દાખલો પૂછાઈ ગયો, most imp કહી શકે. પેજ નંબર બસો એકોતેર ઉપર બાળકો આ દાખલો છે. આપની પાસે ટેક્સ્ટ બુક હોય તો ખોલી રાખી શકો છો, ના હોય તો બાળકો ગુજરાત બોર્ડની ટેક્સ્ટ બુકની રકમ મેં આગળ વિડીયો લેક્ચરમાં ઇમેજ સ્વરૂપે મૂકી છે, ત્યાંથી આપ દાખલાની ઇમેજ ફોટો પાડી શકો છો અથવા નોંધી શકો છો. તો ફરી બાળકો, મૂડીમાં ફેરફાર આ છે દાખલાનો ખૂબ જ અગત્યનો ભાગ છે. હું રીડિંગ સ્ટાર્ટ કરું છું. ચિરાગ, જીગર અને કેશવ ત્રણ જેમ બે જેમ એકના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. ફરી પાકું સર્વે આપ્યું બાળકો. એકથી સાત હવાલા આપ્યા. જરૂરી ખાતા અને પાકું સર્વે તૈયાર કરવાની સૂચના છે. ફરી બાળકો આપને સમજાવી દઉં, આ દાખલાનો સૌથી અગત્યનો મુદ્દો સાતમો મુદ્દો છે. ચિરાગ અને જીગર એટલી રોકડ પેઢીમાં લાવશે કે જેથી કેશવની લેણી રકમ ચૂકવાઈ જાય અને પેઢીમાં ચૌદ હજાર કાર્યશીલ મૂડી એટલે કે આખરની રોકડ સિલક રહે. નવી પેઢી તેમના નફા નુકસાનના પ્રમાણમાં રાખશે. હવે બાળકો, આખો મુદ્દો કઈ રીતે હું સોલ્વ કરાવું છું એ ખાસ આ બોર્ડ ઉપર જોજો. ચાલો, સૌ પ્રથમ બાળકો આપણે રેગ્યુલરમાં જે સ્ટેપથી દાખલો ગણીએ છીએ એ પ્રમાણે ગણીશું. મૂડીનો મુદ્દો છેલ્લો આવશે. સ્ટેપ નંબર એક, જરૂરી ખાતા ખોલો. સ્ટેપ નંબર બે, મૂડી ખાતાની બાકી. ભાગીદારના મૂડી ખાતામાં જમા બાજુ હંમેશા મૂડીની જમા બાકી હોય, બાકડ બાકી આગળ લાવ્યા. ચિરાગ, જીગર અને કેશવ. ચિરાગ માટે સી એચ, જીગર માટે જે અને કિશોર માટે કે લખ્યો છે બાળકો. મૂડીની રકમ છે પહેલામાં ત્રીસ હજાર. ચાલો, એના પછી બાળકો બીજા ભાગીદારમાં આપ જોઈ શકો છો વીસ હજાર અને ત્રીજા ભાગીદારમાં દસ હજાર. આ મૂડી લખાઈ ગઈ બાળકો. રોકડની હંમેશા ઉધાર બાકી.
યસ, રોકડની બાકી આપી છે આ લોકોએ આપણને બે હજાર. તો આપ જોઈ શકો છો બાળકો કઈ રીતે મેં બાકી લખી બોર્ડ ઉપર. સ્ટેપ નંબર બે પૂરું કર્યું. સ્ટેપ નંબર ત્રણ, જો જૂના પાકાશ્રયમાં પાઘડી આપી હોય તો ભાગીદારોના મૂડી ખાતામાં ઉધાર બાજુ પાઘડીની વહેંચણી કરીશું. અહીંયા લખું છું પાઘડી ખાતે, પણ બાળકો પાઘડી આપેલ નથી. હવે બાળકો સૌથી અગત્યનો સ્ટેપ છે સ્ટેપ નંબર ચાર, જેના માટે બાળકો હું પાકું સર્વે થોડીક નાની કરી લઈશ. ઓકે, ચાલો બાળકો, હવે સ્ટેપ નંબર ચાર માટે મારું ધ્યાન જાય છે. સૌથી પહેલાં ત્રણ ભાગીદાર, એમના જૂના પ્રમાણમાં જૂનું નફા નુકસાનનું પ્રમાણ ચિરાગ, જીગર અને કેશવ, ત્રણ જેમ બે જેમ એક. બે નંબરમાં બાળકો મારું ધ્યાન જાય છે હવાલા નંબર. ઓહો બાળકો, આ દાખલામાં નવું પ્રમાણ આપેલું જ નથી, તો બાળકો અહીંયા લાભનું પ્રમાણ અથવા નવું પ્રમાણ. જ્યારે બાળકો દાખલામાં કોઈ સૂચના ન આપી હોય ત્યારે નિવૃત્ત ભાગીદારનો ભાગ કાપી દો. ત્રણ જેમ બે જેમ એક છે બાળકો, આને કટ કરી દો. હવે લાભનું પ્રમાણ બનશે બાળકો I think ત્રણ જેમ બે, ચિરાગ અને જીગર. હું ચેક કરી લઉં છું વિદ્યાર્થી મિત્રો. યસ બાળકો, એકદમ સાચું છે. હવે બાળકો મારે નિવૃત્ત ભાગીદાર કે નિવૃત્ત ભાગીદારની પાઘડી ગણવી હોય તો કેની પાઘડી બરાબર ટોટલ પાઘડી મને દેખાય છે પાંચમા હવાલામાં છત્રીસ હજાર ગુણ્યા નિવૃત્ત ભાગીદારનો ભાગ એક ભાગ્યા ત્રણ નવે પાંચ ને એક છ, છ લઈશું બાળકો, એટલે છાયો છાયો છત્રીસ, છ હજાર રૂપિયા આવશે. આ મળી મને કેની પાઘડી. This is very very important. આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો મેં કઈ રીતે પાઘડી શોધી, એકદમ સાચી છે. હવે આ પાઘડી મારે બાકીના લાભના પ્રમાણમાં જે ભાગીદારો છે એમની વચ્ચે વહેંચવાની છે. તો બાળકો હું બોર્ડ ઉપર હવે પાઘડીની આમનોંધ લખું છું. ચાર નંબર ધ્યાનથી જોજો. કેની પાઘડી છ હજાર લાભના પ્રમાણમાં વહેંચતા, તો એની આમનોંધ થશે બાળકો ચિરાગના મૂડી ખાતે ઉધાર, જીગરના મૂડી ખાતે ઉધાર, તે કેશવના મૂડી ખાતે જમા. ટોટલ પાઘડી છ હજાર, લાભનું પ્રમાણ ત્રણ જેમ બે, ત્રણ જેમ બેમાં વહેંચશો એટલે બાળકો છત્રીસો અને ચોવીસો રૂપિયા આવશે. આપ ચેક કરી લેજો બાળકો, છત્રીસો અને ચોવીસો, ટોટલ છ હજાર. હવે બાળકો આની ખતવણી કરીશું આપણે. ચિરાગ અને જીગરના મૂડી ખાતામાં ઉધાર બાજુ છત્રીસો અને ચોવીસો. હા, કે ના મૂડી ખાતે લખીશું. કેના મૂડી ખાતામાં જમા બાજુ વિદ્યાર્થી મિત્રો છત્રીસો અને ચોવીસો. ખતવણીનો નિયમ આપણને ખબર છે. ચિરાગના મૂડી ખાતે અહીંયા લખીશું જીગરના મૂડી ખાતે. આ રીતે બાળકો આપણે છ હજારની ખતવણી પૂરી કરી. હું ચેક કરી લઉં છું, છત્રીસો ચોવીસો છત્રીસો એકદમ સાચું છે બાળકો. અહીંયા બ્રેકેટમાં સમજવા માટે આપણે લખવું હોય તો લખી શકાય પાઘડી, પાઘડી. તો બાળકો અહીં જોઈ શકો છો આ દાખલામાં પાઘડીનો મુદ્દો ઘણો જ ઇઝી છે બાળકો. હવે બાકીના હવાલા લઈ લઈએ બાળકો. આ વિડીયો પોસ્ટ કરી આ મુદ્દો લખી લેજો બાળકો. હું બાકીના સ્ટેપ લઉં છું બાળકો. ફરી એકવાર આપણે સ્ટેપ યાદ કરાવી દઉં. સ્ટેપ નંબર એક, જરૂરી ખાતા ખોલો. સ્ટેપ નંબર બે, મૂડી ખાતાની બાકી લખી, રોકડની બાકી લખી. સ્ટેપ નંબર ત્રણ, જૂની પાઘડી છે જ નહીં. સ્ટેપ નંબર ચાર, નવું પ્રમાણ, લાભનું પ્રમાણ, જૂનું પ્રમાણ બધું ગણાઈ ગયું બાળકો અને પાઘડીની ફાળવણી થઈ ગઈ છે. હવે હું બીજા હવાલા લઉં છું. એક નંબરનો હવાલો, જમીન મકાનની કિંમત વીસ ટકાથી વધારવી. તો જૂના પાકા શ્રેયમાંથી બાળકો જમીન મકાન લઈશું. જૂની કિંમત મને દેખાય છે જમીન મકાનની પચાસ હજાર, એમાં વીસ ટકા વધારો કરો એટલે દસ હજાર, નવી કિંમત આવશે સાઠ હજાર. જમીન મકાનની કિંમતમાં વધારો એ ધંધા માટે ઉપર છે, પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ જમીન મકાન ખાતે. તો બાળકો હવે તમને ખ્યાલ આવી ગયો હોય તો મૂડીનો હવાલો અને પાઘડી એ સિવાય નિવૃત્તિમાં કશું છે જ નહીં. Buy one get one free છે બાળકો. પૂરી મહેનત કરો, નિવૃત્તિનો એક માર્ક તમારે ખોવાનો નથી. આગળ વધીએ. યંત્રોની કિંમત નેવું ટકા સુધી ગણવી. હવે યંત્રો છે કેટલા બાળકો? તો યંત્રોની કિંમત આપી છે વીસ હજાર. હવે નવી કિંમત નેવું ટકા સુધી ગણવાની છે. હવે નેવું ટકા ગણવાની એનો અર્થ શું થાય? દસ ટકા ઘટાડો, એટલે અહીંયાથી બે હજાર બાદ કરશો અને સીધા નેવું ટકા લેશો તો બી અઢાર હજાર આવી જશે. તો બે હજાર રૂપિયા ઘટાડો એ નુકસાન છે. પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ યંત્ર ખાતે બે હજાર. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, ત્રીજો હવાલો લઈ રહ્યો છું. રોકાણોની બજાર કિંમત ચોપડે કિંમતના એકસો પચાસ ટકા છે. This is very very important. હવે બાળકો મારે વિડીયો માંથી આ રબ કરવો પડશે ભાગ, જેથી બાળકો હું પાકા શ્રેયમાં બાકીની વિગતો નોંધી શકું. ચાલો ધ્યાનથી જોજો વિદ્યાર્થી મિત્રો. ચાલો બાળકો હવે રોકાણોનો પોઈન્ટ લઈશું. રોકાણો અહીંયા લખીશું. રોકાણોની કિંમત જૂની કિંમત દસ હજાર છે, નવી એકસો પચાસ ટકા છે. દસ હજારના એકસો પચાસ ટકા લેશો એટલે I think પંદર હજાર રૂપિયા આવશે બાળકો. યસ, એકદમ સાચું છે. રોકાણોની કિંમતમાં વધારો એ ધંધા માટે ઉપજ છે. પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ કેટલી કિંમત? પંદરની સામે જૂની દસ હતી, પાંચ હજાર રૂપિયા એ ચોખ્ખો નફો છે. આગળ વધીએ બાળકો. તો હવાલાનું લેવલ એકદમ ઇઝી છે બાળકો.
પેઢીની પાઘડી છત્રીસ સોરી ચોથો હવાલો, દેવાદારો પર ગાલખાતામાં પાંચ ટકાથી ઘટાડવાની છે. તો બાળકો ફરી આપણે જૂના દેવાદારો લખીશું. પાકા સરવૈયામાંથી જૂના દેવાદારો અંદરના લખાય વીસ હજાર, એમાં ગાલખાતામાં પાંચ ટકાથી ઘટાડો, વીસ હજારના પાંચ ટકા કરો. હવે નવી ગાલખાત અનામત કેટલી રાખશો? તો જૂની બે હજાર છે, હવે પાંચ ટકા ઘટાડવાની છે, વીસ હજારના પાંચ ટકા કરશો એટલે એક હજાર આવશે. એક હજાર ઘટાડશો એટલે નવી ગાલખાત અનામત એક હજાર થશે. ફરી જુઓ, જૂની બે હજાર છે, વીસ હજારના પાંચ ટકા લો એટલે એક હજાર, બેમાંથી એક ઘટાડવાની તો નવી કેટલી રહી? એક રહી. This is very very important. હું ચેક કરી લઉં છું વિદ્યાર્થી મિત્રો, એકદમ સાચું છે. હવે ગાલખાત અનામતમાં ઘટાડો એ ધંધા માટે ઉપર છે, કેટલો ઘટાડો થયો? તો ગાલખાત અનામતમાં એક હજાર ઘટાડો થયો, તો બે હજાર હતી અને નવી એક હજાર જ થઈ ગઈ, એટલે એક હજાર રૂપિયા અહીં આવશે. તો I hope બાળકો આપને મુદ્દા સમજાઈ રહ્યા છે. હું પૂરો પ્રયત્ન કરી રહ્યો છું જેથી આપને કોઈ તકલીફ ન પડે. આગળ વધીએ. એક કર્મચારીને બે હજાર રૂપિયા પગાર ચૂકવવાનો બાકી છે. ચૂકવવાનો બાકી પગાર એ ધંધા માટે દેવું છે, પાકા શ્રમમાં દેવા બાજુ પગાર ચૂકવવાનો બાકી, અને ચૂકવવાનો બાકી પગાર ગમે ત્યારે ચૂકવાશે, ધંધા માટે ખર્ચ. બીજી અસર પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ. I hope બાળકો હવે મૂડી સિવાયના બધા જ હવાલા પતી ગયા છે બાળકો. તો સૌ પ્રથમ બાળકો બાકીના હવાલા પૂરા થાય આપણે પાકું સરવૈયું લઈએ છીએ. હું પાકું સરવૈયું જોઈ લઉં છું. જવાબદારી બાજુ મૂડી લખાઈ ગઈ, સામાન્ય અનામત બાકી છે, ભાગીદારો વચ્ચે વહેંચી કાઢીશું. ભાગીદારના મૂડી ખાતામાં જમા બાજુ સામાન્ય અનામત ખાતે રકમ છે છ હજાર, જૂનું પ્રમાણ છે ત્રણ જેમ બે જેમ એક, જૂના પ્રમાણમાં વહેંચીશું. છ હજાર જેવા વહેંચશો ત્રણ હજાર, બે હજાર અને એક હજાર. આગળ વધીએ. લેણદારો બાળકો કોઈ સૂચના ના હોય તો લેણદારો દેવું છે પાકા શ્રમમાં એઝ it is લેણદારો લખીશું. હા, મિલકત બાજુ આવીએ, જમીન મકાન નવી કિંમત લખાઈ ગઈ, યંત્રો લખાઈ ગયા, રોકાણો લખાઈ ગયા, સ્ટોક, સ્ટોકનો કોઈ હવાલો નથી બાળકો, હવાલો ન હોય ત્યારે as it is same to same લખી નાખીશું દસ હજાર. દેવાદારો લખાઈ ગયા, રોકડ સિલક લખાઈ ગઈ. બાળકો આપ જોઈ શકો છો દાખલા પાછળના બી સહેલા છે, પણ હવે બાળકો આનો મૂડીનો હવાલો જે હું આપને સમજાવવા જઈ રહ્યો છે ફાળું હવાલો છે, ખાસ ધ્યાન આપજો બાળકો. ઓકે, હવે હું પુનઃમૂલ્યાંકન ખાતું બંધ કરું છું બાળકો. સુપર સે ઉપર હવાલો જોતા પહેલાં આપણે પુનઃમૂલ્યાંકન ખાતું બંધ કરીએ. દસ ને પાંચ પંદર ને એક સોળ હજાર રૂપિયા. સેમ બાળકો ટોટલ અહીંયા કરીશું સોળ હજાર, સોળમાંથી ચાર જાય એટલે I think બાર હજાર રૂપિયા અહીંયા ચોખ્ખો નફો આવશે. યસ, હવે આ નફો ક્યાં લઈ જઈશું બાળકો? મૂડી ખાતે.
કયા પ્રમાણમાં? તો જૂના નફા નુકસાનના પ્રમાણમાં. ચિરાગ, જીગર અને ડેન્જરસ કેશવ જૂનું પ્રમાણ છે પાંચ જેમ ત્રણ જેમ બે, બારસો, બાર પંચા સાહીઠ, છ હજાર, બાર તરી છત્રીસો અને બાર દુ ચોવીસો, છ હજાર, છત્રીસો ને ચોવીસો. લોચા મારે મેં બાળકો, સોરી બાળકો, નફા નુકસાનનું પ્રમાણ લખવામાં મેં ભૂલ કરી. ત્રણ જેમ બે જેમ એક જેવા વાંચશો બાળકો, બે તરી છ હજાર, બે દુ ચાર હજાર અને બે એકા બે. ભૂલથી બાળકો આગળના દાખલાનું નફા નુકસાનનું પ્રમાણ યાદ રહ્યું હતું ક્લાસમાં તો તરત તમે બોલો સર નફા નુકસાનનું પ્રમાણ ખોટું લખ્યું, પણ બાળકો ઓનલાઈનમાં થોડીક આ તકલીફ રહે છે, મારી જોડે કોઈ સપોર્ટ નથી એટલે પૂરો ટ્રાય કરું છું બાળકો. પ્રમાણ ભૂલથી ખોટું લખાયું તો મેં સુધારી નાખ્યું છે. હવે બાળકો આ નફો મૂડી ખાતામાં જમા બાજુ લઈ જઈશું, પુનઃ મૂલ્યાંકન ખાતે. ઓકે, છ હજાર, ચાર હજાર અને બે હજાર. હવે બાળકો કોઈ હવાલા બાકી રહેતા નથી I think. તો સૌથી પહેલાં આ દાખલામાં બાળકો જે નિવૃત્ત ભાગીદાર છે એનું ટોટલ કરીશું આપણે. નિવૃત્ત ભાગીદારનું ટોટલ કરીશું કેશવનું, તો જમા બાજુનું છે દસ હજાર, હું જોઈ લઉં છું કેશવ દસ હજાર, એના પછી છત્રીસો, ચોવીસો, એક હજાર અને બે હજાર, ટોટલ આવશે ઓગણીસ હજાર રૂપિયા. હવે બાળકો આ ઓગણીસ હજાર અહીંયા લખ્યા પછી પ્રશ્ન એ થાય શું આ ઓગણીસ હજાર લોન તરીકે બતાવવાના છે? તો અહીંયા બાળકો તમારે વિચારવાનું છે. એના માટે હું છેલ્લો હવાલો વાંચું છું વિદ્યાર્થી મિત્રો. ચિરાગ અને જીગર એટલી રોકડ પેઢીમાં લાવશે કે જેથી કેશવની લેણી રકમ ચૂકવાઈ જાય. એટલે કેશવને રકમ ચૂકવવાની છે, કેશવને ઓગણીસ હજાર ચૂકવો વિદ્યાર્થી મિત્રો, તો શું આમ નોંધ થશે? કેશવ લેનાર છે, કેશવ ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. This is very important. રોકડ ખાતામાં જમા બાજુ કે ના મૂડી ખાતે કેટલા લખીશ બાળકો? ઓગણીસ હજાર રૂપિયા. This is very important બાળકો. હવે હું છેલ્લો હવાલો આપને સમજાવવા જઈ રહ્યો છું. વિડીયો પોઝ કરી અહીં સુધી નોટ ડાઉન કરી લો, એના પછી આપણે લઈએ છીએ છેલ્લો ટેરિફિક હવાલો. વિદ્યાર્થી મિત્રો હવે આપણે છેલ્લો ડેન્જરસ હવાલો લેવા જઈએ છીએ બાળકો. હું સૂચના વાંચું. ચિરાગ અને જીગર એટલી રોકડ પેઢીમાં લાવશે કે જેથી કેશવની લેણી રકમ ચૂકવાઈ જાય અને પેઢીમાં ચૌદ હજાર કાર્યશીલ મૂડી રહે. તો બાળકો અહીંયા કાર્યશીલ મૂડીનો અર્થ છે આખર બાકી. તો જે જવાબ આપણને મળવાનો છે અહીં લખી શકાય. બાકી આગળ લઈ ગયા કાર્યશીલ મૂડી. કાર્યશીલ મૂડીનો અર્થ થાય બાળકો આખર બાકી, ચૌદ હજાર અહીંયા મૂકી દો. ઓકે, હવે આ જે સૂચના આપી છે એ પ્રમાણે બાળકો આનું ટોટલ કરીશું ઓગણીસ અને ચૌદ, ઓગણીસ હજાર વત્તા ચૌદ હજાર તેત્રીસ હજાર. આ સરવાળો કર્યા પછી બાળકો સેમ સરવાળો અહીંયા મૂકીશું તેત્રીસ હજાર. હવે બાળકો અહીંયા તફાવતમાં આવે છે એકત્રીસ હજાર. હવે આ એકત્રીસ હજાર માટે હું ફરી સૂચના વાંચું છું. ચિરાગ અને જીગર એટલી રોકડ પેઢીમાં લાવશે કે જેથી કેશવની રકમ ચૂકવાય. તો એકવીસ હજાર બંને રોકડમાં લાવશે, તેને આમનો શું કરશો? રોકડ આવે રોકડ ખાતે ઉધાર, તે ચિરાગના મૂડી ખાતે, સીએચના મૂડી ખાતે, તે જેના મૂડી ખાતે. હવે આ બંનેની રકમ કઈ રીતે વહેંચવી બાળકો? તો એના માટે બાળકો આ છેલ્લો હવાલો ફરી વાંચું છું અને અહીંયા આગળ ટેબલ બનાવું છું, ખાસ જોજો. હવાલા નંબર સાત. ઓકે, હું વાંચું છું બાળકો. ચિરાગ અને જીગર એટલી રોકડ પેઢીમાં લાવશે કે જેથી કેશવની રકમ ચૂકવાય છે અને ચૌદ હજાર સિલક રહે અને નવી પેઢીની નવી મૂડી તેમના નવા નફા નુકસાનના પ્રમાણમાં રહેશે. તો હવે વિદ્યાર્થી મિત્રો હવાલા નંબર સાતની અહીંયા ગણતરી બતાવું છું, ખાસ ધ્યાન દેજો બાળકો. હવાલા નંબર સાત, ચિરાગ અને જીગરની નવી મૂડી. ઓકે, વિગત અને રકમ. સૌથી પહેલાં ચિરાગની મૂડી, એના માટે બાળકો પહેલાં જમા બાજુનો સરવાળો કરીશું. તો ચિરાગનો જમા બાજુનો સરવાળો છે વીસ અને બે બાવીસ ને ચાર છવ્વીસ હજાર. સોરી, ચિરાગનો જમા બાજુનો સરવાળો ત્રીસ ને ત્રણ તેત્રીસ ને છ ઓગણચાલીસ હજાર. એમાંથી બાળકો ઉધાર હજુ થોડું આગળ લઈ લઈએ છીએ અને બાળકો ઉધાર બાજુની જે રકમ છે એ I think ચિરાગની છત્રીસો છે, એ બાદ કરીશું. સેમ બાળકો જીગરની મૂડી જમા બાજુ છે જીગરમાં વીસ ને બે બાવીસ ને ચાર છવ્વીસ હજાર, જમા બાજુનો સરવાળો છવ્વીસ, એમાંથી ઉધાર બાજુની રકમ છે ચોવીસો, એ માઇનસ કરીશું અને વત્તા વધારાની મૂડી. વધારાની મૂડી ક્યાંથી લઈશું બાળકો? રોકડ ખાતામાંથી. ઓકે, આ રીતે બાળકો આપણે કુલ નવી મૂડી શોધીશું. ઓકે, ચાલો ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો. હવે બાળકો હું કેલ્ક્યુલેટર જોડે જ રાખું છું, બુકની રીત જુદી છે બાળકો. ઓગણચાલીસ હજાર માઇનસ છત્રીસો, પહેલાંની બાકી આવશે બાળકો પાંત્રીસ ચારસો, બીજામાં છવ્વીસ હજાર માઇનસ ચોવીસો, બાકી આવશે ત્રેવીસ હજાર છસો. અને વધારાની મૂડી બાળકો આપ જોઈ શકો છો અહીંયા જમા બાજુનો સરવાળો, એમાંથી તફાવત કાઢેલો જ છે. આ સીધા આપ અહીં લખી શકો છો એકત્રીસ હજાર. I think એકત્રીસ જેવા એડ કરશો પાંત્રીસ હજાર ચારસો વત્તા ત્રેવીસ છસો વત્તા એકત્રીસ હજાર એટલે ટોટલ આવશે નેવું હજાર. This is very important. હવે બાળકો આટલી મૂડી મિનિમમ રહેવી જોઈએ. કુલ નવી મૂડી નેવું હજાર છે એને બે ભાગીદારો વચ્ચે વહેંચવાનું છે, ચિરાગ અને જીગર. ચિરાગની મૂડી કઈ રીતે લાવશો? તો નવું નફા નુકસાનનું પ્રમાણ કેટલું હતું? નવું પ્રમાણ હતું ત્રણ જેમ બે, નેવું હજાર ગુણ્યા ત્રણ ભાગ્યા પાંચ, આ બાજુ નેવું હજાર ગુણ્યા બે ભાગ્યા પાંચ. જેવા બાળકો આ બંનેને વહેંચશો, નેવું હજાર ગુણ્યા ત્રણ ભાગ્યા પાંચ, એટલે પહેલાંમાં આવશે I think ચોપન હજાર. હું ચેક કરી લઉં છું બાળકો, એકદમ સાચો જવાબ છે. બીજામાં આવશે નેવું હજાર ગુણ્યા બે ભાગ્યા પાંચ, છત્રીસ હજાર. હવે બાળકો આ જે તમે ગણતરી કરી બાળકો યુનિક ગણતરી છે. તમારી જોડે ગાઈડ હોય નવનીતની કે બીજી કોઈ પ્રકાશન યુઝ કરશો તો એમાં બાળકો પાકા શ્રેયમાં એ તફાવત ઉપરથી એ લોકો મૂડી શોધે છે, એ ખોટી રીત છે બાળકો. સાચી રીત આ છે. ફરી જોઈ લો બાળકો, નવી મૂડી શોધવા માટે સૌથી પહેલાં ચિરાગ લીધો, એની જમા બાજુની રકમનો સરવાળો કર્યો, એમાંથી જે ઉધાર બાજુની એન્ટ્રી છે બાદ કરી, તફાવતની મૂડી શોધી. જીગર માટે વીસ હજાર જમા બાજુનો સરવાળો કર્યો, એમાંથી ઉધાર બાકી બાદ કરી મૂડી શોધી. વધારાની જે મૂડી કેશવને ચૂકવવા માટે લાવવી પડશે એકત્રીસ હજાર જે લખી, આ ત્રણનો સરવાળો કરો એટલે કુલ મૂડી મળી જાય છે. નફા નુકસાનના પ્રમાણમાં વહેંચવી. જેવી કુલ મૂડી મળી એ લખી નાખું છું બાળકો, બાકી આગળ લઈ ગયા. પહેલામાં આવશે ચોપન હજાર અને બીજામાં આવશે I think છત્રીસ હજાર. હવે બાળકો આ મૂડી અહીં પણ લખી નાખું છું, મૂડી દેવા બાજુ ચિરાગ ચોપન હજાર અને કેશવ છત્રીસ, ટોટલ નેવું હજાર. ઓકે, હવે બાળકો ચિરાગનું અને જીગરનું મૂડી ખાતું બંધ કરીએ છીએ આપણે. બંધ કરશો એટલે એકત્રીસ હજાર જે તફાવત છે બાળકો ઓટોમેટિક મળી જશે. ઓકે, તો બાળકો એ તફાવત અહીંયા મળશે મારા ખ્યાલથી, જે આપણે લઈ જઈશું રોકડ ખાતે. ઓકે, હવે બાળકો એના માટે ઉધાર બાજુનો સરવાળો કરીશું. ચોપન હજાર ને છત્રીસો, ચોપન ને ત્રણ સત્તાવન હજાર છસો, અહીંયા છત્રીસ ને બે આડત્રીસ ચારસો, સેમ ટોટલ અહીંયા મૂકીશું વિદ્યાર્થી મિત્રો, સત્તાવન છસો અને આડત્રીસ ચારસો. ઓકે, હવે બાળકો અહીં તફાવત જે આવે શોધી કાઢું છું. પહેલાંનો તફાવત રોકડ ખાતે, બીજાનો એક્ઝેક્ટ એકત્રીસ હજાર મેચ થવો જોઈએ. જેવો તફાવત કાઢશો પહેલાંમાં આવશે અઢાર હજાર છસો અને બીજામાં આવશે બાર હજાર ચારસો. This is very important. આ બંને રકમ અહીંયા મૂકીશું બાળકો, અઢાર ચારસો અને બાર હજાર ચારસો. ટોટલ કરો તો બાળકો, યસ બાળકો એક્ઝેક્ટ એકત્રીસ હજાર મેચ થઈ જાય છે બાળકો. તો આપ જોઈ શકો છો મેં કઈ રીતે બધી જ નોંધ કરી છે બાળકો. તો આ દાખલામાં કાર્યશીલ મૂડીના છેલ્લો પોઈન્ટ બાળકો સુપર સે ઉપર ક્વોલિટી પોઈન્ટ છે. most imp દાખલો બે હજાર ચોવીસમાં પૂછાઈ ગયો છે. આપ બાળકો ખાસ ઉદાહરણ ત્રેવીસ આજે જ ઘરે જઈને પ્રેક્ટિસ કરી લેજો. હવે બાળકો આ મૂડી લખાઈ ગઈ, રોકડની બાકી નોંધાઈ ગઈ. હવે અહીં રોકડ આખર સિલક તરીકે લખી દઈશું બાળકો.
યસ, રોકડ અને બેંક આપણને કીધા છે ચૌદ હજાર રૂપિયા. હવે વિદ્યાર્થી મિત્રો આનો સરવાળો કરીશું. જો પાકા સરવાળાની બંને બાજુ સરખી થાય તો દાખલો સાચો. હું ચેક કરી લઉં છું બાળકો, નેવું હજાર, ચુમ્માલીસ હજાર અને બે હજાર. પહેલો સરવાળો આવશે એક લાખ છત્રીસ હજાર. અને મિલકત બાજુ બાળકો સાહીઠ, અઢાર, પંદર, ઓગણીસ, પછી દસ અને ચૌદ, એક લાખ છત્રીસ હજાર. તો આ કહી શકાય બાળકો most imp દાખલો. કઈ રીતે મેં હવાલા નંબર સાત આપને સમજાવ્યો બાળકો. બીજી કોઈ પણ રીત આપ ધ્યાનમાં ન લેતા, ગાઈડમાં મૂડીવાળી રીત આપી છે, એ લોકો આ ટોટલ અહીં મૂકીને તફાવત કાઢે છે અને ડિફરન્સમાં નેવું હજાર છે એને નવા નફા નુકસાનના પ્રમાણ વહેંચે છે. પણ એના કરતાં બાળકો આ રીત બહુ જ ઇઝી છે જે તમને મદદ કરશે. વિડીયો પોઝ કરો વિદ્યાર્થી મિત્રો અને આખો દાખલો નોંધી લો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.